પ્રસિદ્ધ યાત્રાધામ સોમનાથમાં મેગા ડિમોલિશનની કામગીરીનો મુદ્દો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે. આ બુલડોઝરની કાર્યવાહીને કારણે દાખલ કરવામાં આવેલી અવમાનની અરજી પર સુપ્રીમ કોર્ટે મહત્વપૂર્ણ ટિપ્પણી કરી છે. કોર્ટે કહ્યું કે જો અમારા આદેશનું ઉલ્લંઘન કરશો તો દોષિત અધિકારીઓને જેલ ભેગા કરીશું. કોર્ટે યથાસ્થિતિ જાળવવાની અરજીકર્તાની માંગને ફગાવી દીધી. આ ઉપરાંત કોર્ટે દરગાહ સહિત અનેક ગેરકાયદે બાંધકામો અને દબાણો પર બુલડોઝર ફેરવવાની કાર્યવાહી અંગે Gujarat સરકાર પાસેથી જવાબ માંગ્યો છે. હવે આ કેસમાં આગામી સુનાવણી 16મી ઓક્ટોબરે હાથ ધરાશે. સુપ્રીમ કોર્ટમાં સુનાવણી દરમિયાન Gujarat સરકાર તરફથી સોલિસિટર જનરલ તુષાર મહેતાએ કહ્યું કે આ કેસ વર્ષ 2003થી ચાલી રહ્યો છે. મુસ્લિમ સમાજ તરફથી સમસ્ત પટણી મુસ્લિમ જમાત દ્વારા સુપ્રીમ કોર્ટમાં અવમાનની અરજી દાખલ કરવામાં આવી હતી. આ અરજીમાં ગીર સોમનાથના કલેક્ટર અને અન્ય અધિકારીઓ સામે અવમાનની કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. અરજીમાં દરગાહ માંગરોળ શાહ બાબા ઈદગાહ, પ્રભાસ પાટણ, વેરાવળ, ગીર Somnath સ્થિત અન્ય ઘણા બાંધકામોને કથિત ગેરકાયદે ગણાવીને તોડી પાડવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.